નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક મુશ્કેલ સમય આવી જાય તો શું કરવું જોઈએ, કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, મુશ્કેલ સમયમાં એક સાચો સહારો છે પોતાના ઉપર રાખેલો આત્મવિશ્વાસ, જે તમારા કાનમાં ધીમેથી કહે છે કે ધીરજ રાખ, બધું જ સારું થશે. એટલા માટે હંમેશા પોતાના પર આત્મવિશ્વાસ રાખો. થોડો સમય દુઃખ તો થોડો સમય સુખ જીવનમાં આવ્યા કરે છે. એટલા માટે હિંમત હાર્યા વિના પોતાના પર આત્મવિશ્વાસ રાખીને આગળ વધવું જોઈએ. નંબર 2, ખબર નહીં કેમ આજકાલ દુનિયાને હંમેશા જુઠ્ઠા લોકો જ પસંદ આવે છે. જો થોડી પણ સચ્ચાઈ કહી દઈએ ને તો આપણા પોતાના જ રિસાઈ જતા હોય છે. નંબર 3, તમે ભલે કેટલાય સારા બનો, કેટલાય ઈમાનદાર બનો, પરંતુ દુનિયા હંમેશા તમારી એક ભૂલનો ઇંતજાર કરી રહી હોય છે. નંબર 4, તસવીરમાં સાથે હોવું અને તકલીફમાં સાથે હોવું, આ બંનેમાં ફરક હોય છે. તસવીરમાં તો બધા જ સાથે હોઈ શકે છે, પરંતુ જ્યારે જીવનમાં તકલીફ આવી જાય ને ત્યારે જે સાથે હોય એ જ આપણા પોતાના હોય છે. નંબર 5, જેવી રીતે દિવસ ઢળે છે એવી જ રીતે જિંદગી પણ ધીમે ધીમે ઢળતી જાય છે. એટલા માટે દરેક પળમાં ખુશીથી જીવવું જોઈએ. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ચૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે. નાના વિચારવાળો માણસ પોતે તો આગળ નથી વધતો, પણ સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો.
પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. યાદ રાખો કે ખરાબ આદતો જો સમયસર ના બદલવામાં આવે તો એ આદતો તમારો સમય જ બદલી નાખે છે. ઘમંડભરી વાતો કરીને ક્યારેય કોઈનું દિલ ના તોડવું જોઈએ, કારણ કે સમય ઘમંડ પણ તોડી નાખે છે અને વાતો કરવાને લાયક પણ નથી છોડતો. બીજાની જિંદગીમાં પોતાની જગ્યા શોધવાનું બંધ કરો. યાદ રાખો, તમે હંમેશા ખુશ રહેશો. જીવનમાં ક્યારેક ક્યારેક સફળ લોકો પાસે પણ બેસવું જોઈએ, કારણ કે એમની પાસે અહંકાર નથી હોતો, અનુભવ જરૂર હોય છે. સાચા લોકો જિંદગીમાં એટલી જગ્યા નથી બનાવતા જેટલી જગ્યા અભિમાની અને મતલબી લોકો બનાવે છે. કાલની ચિંતા ક્યારેય ના કરો. જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે. નિયત અને વિચારો સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો બધા જ સારી જ કરતા હોય છે. કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એમના કોઈ પણ મતલબના નથી રહેતા. કોઈ પણ બીજા માણસની વાતોમાં આવીને કોઈ પણ વ્યક્તિની ખોટી ઇમેજ આપણા દિલમાં બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે મિત્રો. કોઈને છોડવું તો આસાન હોઈ શકે છે, પરંતુ એ વ્યક્તિને ભૂલવું એ ખૂબ જ મુશ્કેલ હોય છે. લોકો ઓળખવાનું બંધ કરી દે એ પહેલાં તમારી ઓળખાણ બનાવી લેવી જરૂરી છે. એક સહન કરવાવાળો માણસ જ સમજી શકે છે કે તેને કેટલી તકલીફ થાય છે. એક વાત જરૂર ધ્યાનમાં રાખજો દોસ્તો, કે વાતોથી વધારે તમારું કામ બોલે છે. એટલે વાતો કરવામાં નહીં, પરંતુ કામ કરવામાં ધ્યાન આપવું જોઈએ. હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ જ છે જે કોશિશ હજાર વાર કરે છે.
એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા પર બીજી વાર વિશ્વાસ કરી બેસો. કદર એમની કરો જે દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એમનાથી નહીં જે દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. કંઈ પણ બોલતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે આપણા શબ્દો એ કોઈકની ખુશીઓને ખતમ પણ કરી શકે છે. દુઃખ આપણા જીવનમાં એટલા માટે આવે છે કે આપણે સુખના મહત્ત્વને સમજી શકીએ. સંબંધ ઊંડો હોય કે ના હોય, પરંતુ ભરોસો ઊંડો હોવો ખૂબ જ જરૂરી હોય છે. માણસ હંમેશા એના માટે રડે છે જેને તે પોતાની જિંદગીમાં ખાસ જગ્યા આપે છે. જિંદગીમાં દુઃખ આવવું પણ જરૂરી છે, કારણ કે જો હંમેશા સુખ હશે તો જિંદગીમાં આગળ નહીં વધી શકો. જે માણસને આપણે વધારે ચાહતા હોઈએ છીએ એ જ માણસ આપણો સૌથી વધારે ફાયદો પણ ઉઠાવતા હોય છે. બચીને રહેજો એ લોકોથી જે લોકોના રંગ દરરોજ બદલાઈ જતા હોય. લોકોને જ્યાં સુધી મતલબ છે ત્યાં સુધી સાથે રહેશે, પછી તો એમની વાતો કરવાની રીત પણ બદલાઈ જતી હોય છે. અહીં બદલાય તો બધા જ છે, કોઈક સારા સમય પર બદલાય છે તો કોઈક ખરાબ સમય પર પણ બદલાઈ જતા હોય છે. જીવનમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો દોસ્તો. આ દિલ પણ એની ઉપર મરે છે જે લોકો આપણી કદર નથી કરતા. જો કોઈ ખરાબ સમયમાં તમારી પાસે આવીને કહે કે ચિંતા ના કર, હું તમારી સાથે છું, તો એના આ શબ્દો આપણને હિંમત આપી જતા હોય છે. પોતાની તુલના ક્યારેય બીજાથી ના કરો, કારણ કે દરેક ફળનો સ્વાદ એ અલગ અલગ હોય છે.
જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો દોસ્તો. આજે ખરાબ સમય છે તો શું થયું? એ સમયને પણ બદલીને બતાવો. જે કામ કરવામાં તમને ડર લાગે છે એ કામ કરીને બતાવવું એ જ તમારું સાહસ કહેવાય છે. કોઈ તમને નજરઅંદાજ કરે તો ચિંતા ના કરો દોસ્તો, કારણ કે દુનિયા એ વસ્તુને જ નજરઅંદાજ કરે છે જે એમની ઓકાતની બહાર હોય છે. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. સંબંધ એમનાથી રાખો જે સ્નેહ અને સન્માન આપે, એટલે કે મતલબ વિનાની ભીડ વધારવાનો કોઈ મતલબ પણ નથી. આજકાલ કોઈ માણસ આપણા નથી હોતા, એ ત્યાં સુધી જ આપણા હોય છે જ્યાં સુધી એમને આપણાથી કંઈક મતલબ હોય છે. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે મળ્યું છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.